હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મેગીવાળા ભાત બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. બે નંગ ડુંગળી જેને ચોપરમાં ચોપ કરી લીધી છે, પત્તા કોબી લીધેલી છે, કોબી આવે તે, ગાજર અને ભાત લીધેલા છે. આ મેં ઠંડા ભાત લીધેલા છે. તમે ઓસાવેલા ભાત બાસમતી તૈયાર કરીને પણ તમે એડ કરી શકો છો. આને મેં ઠંડા લીધેલા છે. એક મેગી લીધેલી છે, જરૂર અનુસાર પાણી, સોયા સોસ, એક લીલું મરચું, મેગી મસાલો, સ્વાદ અનુસાર મીઠું, રેડ ચીલી સોસ અને કશ્મીરી મરચું લીધેલું છે, વઘાર માટે તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આ બધી વસ્તુને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ મેં અહીંયા નાના 2 ચમચા લીધેલું છે. સૌપ્રથમ આપણે એક લીલું મરચું એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. ત્યારબાદ આપણે કોબી એડ કરશું. અને થોડુંક ગાજર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આપણે ભાત બનાવતી વખતે પણ મીઠું એડ મેં કરેલું છે. તો 2 મિનિટ આપણે આને પાકવા દેશું. તો આપણા વેજીટેબલ બધા પાકી ગયા છે. ત્યારબાદ આપણે રેડ ચીલી સોસ એડ કરશું. તો આપણે 1 ચમચી સોયા સોસ એડ કરેલું છે, નાની ચમચી. થોડુંક પાણી એડ કરશું. ત્યારબાદ કશ્મીરી મરચું.
તો આપણે બધી વસ્તુ એકદમ સરસ પાકી ગઈ છે, તો એમાં પાણી એડ કરશું. આપણે એક મેગી લીધેલી છે એટલે આપણે અડધો ગ્લાસ પાણી એડ કરશું. ત્યારબાદ આપણે મેગીનો ભૂકો કરી લેશું. આ રીતે આપણે ભૂકો કરીને એડ કરશું. ત્યારબાદ મેગી મસાલો એડ કરશું, પેકેટમાં આવે છે તે. આપણે ચોખા પાકેલા છે એટલે આપણે આમાં એડ નથી કરવાનું. જ્યારે મેગી પાકી જાય ત્યારબાદ આપણે એડ કરશું. તો આપણે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ પાકવા દેશું. એકદમ સરસ આ રીતે પાકી જાય ત્યારબાદ હવે આપણે રાઈસ એડ કરી દઈશું. જેટલી મેગી લીધેલી છે તેટલા જ આપણે આમાં રાઈસ એડ કરવાના છે. તો આપણે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. 2 મિનિટ પાકવા દેશું ઢાંકણ ઢાંકી. તો આપણા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે મેગીવાળા ભાત. તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા મેગીવાળા ભાત. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.